નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 30 તારીખ મિત્રો, 11મો મહિનો 2024ને વાર શનિવારના રોજ તમે જોઈ શકો છો, આ ઊભો પટ્ટો આખે આખો અત્યારે લેવાઈ ગયો છે મિત્રો. અને એ ઊભા પટ્ટામાં છેલ્લી લાઈન ચાલી રહી છે મિત્રો. અને ત્યારબાદ એની બાજુમાં જે ઊભો પટ્ટો છે તેમાં હરાજી જવાની છે મિત્રો. એટલે આજે ડુંગળીનું કામકાજ બધું કમ્પ્લીટ થઈ જશે મિત્રો. અને રવિવારના લગભગ આવક કરવામાં આવશે અંદાજિત. તો હરાજીનું કામકાજ ચાલુ હોય ને મિત્રો, અત્યારે સવારના 10:45 વાગ્યા છે અને 10:45 વાગ્યાનો તમને ટાઈમ બતાવી રહ્યો છે મિત્રો, અને 10:45 રૂપિયા અને ભાવ બતાવી રહ્યો છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહી છે અત્યારે ડુંગળીના બજાર ભાવ. 661, 661 રૂપિયાનો ભાવ છે. તમે જો સુપર માલ છે મિત્રો, 661 રૂપિયામાં વેચાણો છે. એકદમ સૂકો અને હોડીનો માલ છે. 661નો ભાવ થયો. 731 રૂપિયાનો સુપર ક્વોલિટી માલ છે મિત્રો. આ 731 રૂપિયાનો ભાવ થયો છે. આમાં હરાજી વહી ગઈ હતી મિત્રો, તો એ આપણે ભાવ તમને જણાવી દઉં. 731 રૂપિયામાં આ સુપર ક્વોલિટી વેચાણી છે મિત્રો. ને એકદમ ગોળ દડી છે મિત્રો, અને કલરમાં સુપર છે મિત્રો. હુડી માલ છે મિત્રો, તમે જોઈશો હુડીવાળો માલ છે.
આવ કરે કાંઈ 350, 60, 360, 70, 80, 90, 390, 381માં ગુજબગર.
381 રૂપિયાનો ભાવ થયો. 381 રૂપિયાનો ભાવ થયો. હવે સારો માલે ભેગો છે અને આ ટાઈપનો માલે ભેગો છે અને માલ મોટી સાઇઝનો ભેગો છે અને મીડિયમ સાઇઝનો ભેગો છે.
590, 581માં ગણે.
651, 651નો ભાવ થયો આનો માલ. 651 રૂપિયાનો ભાવ થયો. 651 રૂપિયાનો ભાવ થયો. તમે જોશો એકદમ સુપર માલ છે મિત્રો. ને સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં મીડિયમ સાઇઝ જોવા મળી છે. આ ટાઈપની મીડિયમ સાઇઝ જોવા મળી રહી છે મિત્રો. 651નો ભાવ થયો. એકદમ સુપર કલરમાં ગોળ ગાય, હુડીનું લણાટ છે. આ માલ 601 રૂપિયાનો ભાવ છે. 601 રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ ટાઈપનો માલ 601 રૂપિયામાં વેચાણો છે. આ ઈ જ માલ છે મિત્રો.
580, 90, 581માં ગણેશ સાહેબ.
581 રૂપિયાનો ભાવ છે. 581 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ માલનો 581 રૂપિયાનો ભાવ થયો. સાઇઝ મીડિયમ સાઇઝની છે. 581 રૂપિયામાં વેચાણી છે. લણાટ સારું છે, સુડીનું લણાટ છે મિત્રો.
590, 581માં ગણેશ.
આ ઈ જ વખતે તો મિત્રો 581 રૂપિયાનો ભાવ થયો છે. 581 રૂપિયાનો ભાવ, 581નો ભાવ.
610, 20, આ કેટલા કટા?
20, 30, અને 30, 40, અને 40, 50 અને 50 અને 41માં લખે.
641 રૂપિયાનો ભાવ થયો. 641 રૂપિયાનો ભાવ થયો છે. સાઇઝમાં મોટી સાઇઝ છે. 641 રૂપિયાનો ભાવ થયો છે અને અમુક ટકા આ માલ, આ ટાઈપનો માલ જોવા મળી.